નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ છાત્રાલય શોપિંગ છે, શાક માર્કેટ છે, લોખંડીય પુલ છે ને ઉપર વાતાવરણ તમે જુઓ, નીલા આકાશ ને સાંજ છે, ઓગણત્રીસ તારીખની સાંજ છે ને આજે રાત્રે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ટી ટ્વેન્ટી ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ મેચ યોજાનાર છે. એટલે યુવાનો ઉત્સાહ છે અને સંધ્યા સમયનો ભવ્ય નજારો હતો, એટલે આપણે નીલા આકાશનું સરસ શૂટિંગ કર્યું છે. અને પાછળ રાજા શોપિંગ સેન્ટર છે. આપણે અત્યારે સરદાર શ્રીની પ્રતિમા પાસે ઊભા છીએ. સરદારની પ્રતિમાથી આ રાજા શોપિંગ સેન્ટરનો નજારો છે અને પાછળ જુઓ, સરસ સંધ્યાનો નજારો છે. અને મોડી રાત્રે આપણને પ્રાપ્ત માહિતી પ્રમાણે ટી ટ્વેન્ટી ક્રિકેટ ફાઇનલમાં ભારતનો સરસ વિજય થયો છે, ઝળહળતો વિજય થયો છે અને ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહ, જબરજસ્ત ઉત્સાહ જોવાઈ રહ્યો છે. અને કેટલાક યુવાનો છે એ અહીંયા રાજા શોપિંગ સેન્ટર નીચે સરદાર ચોકમાં ફટાકડા ફોડી રહ્યા છે. એનો થોડો નજારો હવે આપણે આ ફોટો ગેલેરી છે, બે એક ફોટોગ્રાફ્સ છે અને ત્યાર પછી થોડું આતશબાજી જે થઈ રહી છે એનો નજારો આપણે જોઈશું. T twenty world cup, cricket world cup, એમાં ભારતનો વિજય થતાં ખેડા શહેરમાં આપ જોઈ રહ્યા છો ભવ્ય આતશબાજી થઈ રહી છે. પરા દરવાજાની અંદરનો વિસ્તાર છે અને ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસની મોડી રાત્રે આ ભવ્ય નજારો આપ જોઈ રહ્યા છો. ક્રિકેટનો વર્લ્ડ કપ, ટી ટ્વેન્ટી ક્રિકેટનો વર્લ્ડ કપ ભારત જીતતા. અને મિત્રો, બીજા દિવસે ત્રીસ તારીખ આજે રવિવાર છે અને વરસાદ બપોરે બાર વાગ્યા પછી શરૂ થઈ ગયો છે, આપ જોઈ રહ્યા છો. અને નાગરિક ચહલ પહલ આપ જોઈ રહ્યા છો. વરસાદ સાથે બજારનો માહોલ આપ જોઈ રહ્યા છો. બપોરે સવા બાર લગભગ વાગવા આવ્યા છે અને સામે સરદાર ચોક છે. વરસાદ શરૂઆતમાં ધીમી ગતિએ વરસાદ આવ્યો અને ત્યાર પછી સારામાં સારો વરસાદ પડ્યો હતો. સામે છાત્રાલય શોપિંગ સેન્ટર છે અને આપણે રાજા શોપિંગ સેન્ટર ઉપર ઊભા છીએ અને વરસાદ અત્યારે ચાલુ છે. ધીરે ધીરે પવન પણ વધી રહ્યો છે. જોઈ રહ્યા છો, રાજા શોપિંગ સેન્ટર મેળા ઉપર આપણે ઊભા છીએ અને પાછળ નગરપાલિકા તરફ જતો રોડ છે, છાત્રાલય શોપિંગ છે અને આપણે ઓફિસમાં બેઠા છે અને આપણી સાથે મનોજભાઈ અને ચિરાગભાઈ આવ્યા છે. એટલે બહાર સરસ વરસાદ પડી રહ્યો છે એટલે ગરમા ગરમ ભજીયા ચિરાગભાઈ લઈ આવ્યા છે અને મનોજભાઈ પણ આવ્યા છે. વરસાદી માહોલ છે, પવન સુસવાટા મારતો ઠંડો પવન પણ આવી રહ્યો છે. બહાર તમે જુઓ, બહારનું દ્રશ્ય છે તો ત્યાં વરસાદ પડી રહ્યો છે અને હવે આપણે થોડું ગરમા ગરમ ભજીયાનો ટેસ્ટ કરીશું. સરસ ગરમા ગરમ ભજીયા છે, મરચાં છે, ચટણી છે અને બહાર વરસાદી માહોલ છે. જોઈ રહ્યા છો આપ, નાગરિક ચહલ પહલ, દોડધામ, અવર જવર બધી ચાલુ છે. પ્લાસ્ટિકના મીણિયા કોઈએ કાઢ્યા છે અને છત્રીઓ ખોલી દીધી છે અને વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો, હજુ થોડું છાંટાને એવું પડી રહ્યું છે અને આપણે ઓફિસમાં બેઠા બેઠા બધા મિત્રો સાથે ચા પાણી અને ભજીયા નાસ્તો કરીશું. અને બહાર જબરજસ્ત વરસાદ વરસી રહ્યો છે. લગભગ બારેક વાગ્યાનો સમય છે, બાર વાગ્યા પછીનો સમય છે અને આજે સારો વરસાદ આવે એવા એધાણ દેખાઈ રહ્યા છે. એટલે આજે આખો દિવસ સુધી વરસાદ વરસશે, વરસાદ પડશે એવું વાતાવરણ છે. ઘણા દિવસથી આપણે ઉકળાટ અને ગરમીથી ત્રસ્ત હતા અને વરસાદની રાહ જોતા હતા. ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે. ધરુવડાઓમાં ધરું સુકાઈ રહ્યા હતા, હવે એને રાહત થઈ ગઈ હશે એટલે જીવતદાન ધરુણ મળી ગયું હશે. અને હવે ભજીયાને આપણે લગભગ ન્યાય આપી દીધો છે આમ તો. અને હવે ચા પીશું હમણાં, પછી આપણે થોડું વરસાદનું પણ કવરેજ કરવાનું છે. ડેલી બ્લોગના ભાગરૂપે આજે આપણે આ વરસાદી માહોલ, ખેડાનો નજારો બતાવીશું. અને ઘણા સમયથી આ વરસાદની આપણે રાહ જોતા હતા અને આજે વરસાદ આવ્યો છે, સારો વરસાદ આવ્યો છે. વરસાદ બે ત્રણ વખત આવી ગયો, પણ આવીને વરસાદ બંધ થઈ જાય અને પછી ઉકળાટ, બાફ ને વાતાવરણ બધું ખૂબ જ ત્રાસદાયક થઈ જતું હતું. પરંતુ આજે વરસાદ સારો આવે એવું એધાણ છે, એટલે આજે આપણે આ વ્લોગ વહેલો થોડો શેર કર્યો છે. હમણાં બારેક વાગે શૂટિંગ કર્યું છે અને આજે થોડા વહેલો આ વ્લોગ શેર કરીશું. રાજા શોપિંગ સેન્ટરનો નજારો છે. અત્યારે રવિવાર પણ છે એટલે સન્ડે થોડું બજાર પણ ઠંડુ હોય. જોકે આઉટ સ્ટેટના જે આજુબાજુ ફેક્ટરીઓ, કંપનીઓમાં કામ કરે છે એવા બધા ઘણા બધા લોકો, નાગરિકો, જે શ્રમિક પરિવાર છે એ ખરીદી માટે આવે છે, પણ વરસાદી માહોલ છે એટલે બજાર સુમસામ છે. ને બહાર ગેલેરીમાં મનોજભાઈ, ચિરાગભાઈને બધા આપણે થોડી વાર બેસી અને વરસાદી નજારો જોઈએ છીએ.
જોઈ રહ્યા છો આપ, નીચે વરસાદ જબરજસ્ત પડી રહ્યો છે. અને ક્રિસ છે, એમની ઓફિસમાં બેઠો છે ભાઈ. અને આપણે થોડો શોપિંગના કોર્નર પર જઈ આવીએ. આ ભાઈ રુચિત છે અને વર્લ્ડ કપના વિડીયો એમના દ્વારા, ભાઈ દ્વારા જ આપણે મળ્યા અને આપણે શેર કર્યા છે. એ વિડીયો આપણે શેર કરી રહ્યા છે. અને આ થોડું આપણે શોપિંગનો થોડો નજારો, બધા બહાર ઊભા છે, બધા વરસાદનો જે આનંદ લઈ રહ્યા છે બધા. અને આ જો સરદારશ્રીની પ્રતિમા છે અને સુસવાટા પવન સાથે વાછોટ માં વરસાદ પડી રહ્યો છે. નીચે જુઓ, તમને ખ્યાલ આવી જશે કે જબરજસ્ત પવન, આમ લહેર પવનની આવે છે, એની સાથે વરસાદ પણ આમ સુસવાટા સાથે વાછોટ આવતી હોય ને એવું વાતાવરણ છે. સરદાર ચોક છે અને ત્રીસ છ બે હજાર ચોવીસ રવિવાર છે આજે. અને આ વ્લોગ આપણે આજે જ અત્યારે જ શેર કરી રહ્યા છીએ. વરસાદી માહોલ, વરસાદની ઘણી રાહ જોતા હતા અને વરસાદ આવ્યો છે કે આપણે આ નાનકડો બ્લોગ શેર કરીએ છીએ. અને આ સરદારશ્રીની પ્રતિમા છે, સરદાર ચોક છે, ખેડા બસ સ્ટેશન તરફનો રોડ છે. અને મિત્રો, આજે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક કેડીસી બેંકનું જે નવું મકાન નડિયાદ ખાતે બન્યું છે એના કાર્યાલયનો આજે લોકાર્પણ થવાનો છે. એટલે આપણે સરદારશ્રીની સ્ટેચ્યુ આગળ થોડું શૂટ કર્યું છે અને આ સરદાર ચોક છે, વરસાદી માહોલ છે ખેડાનો. જબરજસ્ત વરસાદ, હવે એની સ્પીડ વધી ગઈ છે. આપ જોઈ રહ્યા છો વરસાદની સ્પીડ થોડી વધી ગઈ છે. અને નાગરિક ચહલ પહલ તમે જુઓ, ભૂલકાઓ છબછબિયા કરતાં કરતાં આવે છે, વરસાદની મોજ માણી રહ્યા છે. આવા સારા દ્રશ્યો જોવાથી પણ શુભ શુકન થાય અને મનને આમ શું કહેવાય પ્રફુલ્લિત થાય વરસાદ જોઈને. એટલા માટે આપણે આવા વિડીયો ખેડાના શેર કરીએ છીએ. નાની દીકરીઓ દોડીને જતી હતી. અને અહીં જુઓ તમે, વરસાદ જબરજસ્ત સ્પીડથી વરસાદ પડી રહ્યો છે. અને અહીંયા થોડી વારમાં પાણી ભરાઈ જાય છે, હમણાં થોડી વારમાં પાણી ભરાઈ જશે. જો દેખાય છે, રિક્ષા આવે છે તો નીચે પાણી ભરાયેલું દેખાય છે. અને મિત્રો, જીપી સિરીઝના અન્ય વિડીયો પણ આપ જોતા રહો. આપણે ખેડા અને આજુબાજુના રોજિંદી કેટલીક ઘટનાઓ બતાવીએ છીએ. આ ઉપરાંત લોકગીત, દંતકથા, રિવાજ હોય એ પણ બતાવીએ છીએ. અને એ સાથે ખેડાનો નજારો જો, જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. આપણે રાજા શોપિંગ સેન્ટર ઉપર ઊભા છીએ અને સામેનો નજારો, ખેડાનું મુખ્ય બજાર જ આ છે. પાંચ રસ્તા અહીં ભેગા થાય છે ને મુખ્ય વેપારી ધમધમતો વિસ્તાર આ છે, શોપિંગ સેન્ટર અને સરદાર ચોકને એવું. આ મામા છે સંતરામ ટેલર.
અને આ ભદ્રેશભાઈ સુતરિયા એ પણ અહીંયા ઊભા રહીને વરસાદી માહોલનો નજારો જોઈ રહ્યા છે. એટલે એક મેમોરિયલ શૂટ આપણે યાદગીરી માટે આ થોડું આવું બધું શૂટ કરીએ છીએ. અને મિત્રો, ગઈકાલે રાત્રે સાંજ સંધ્યા ટાઈમનો આપણે સરસ દ્રશ્ય જોયું, એટલે રાજા શોપિંગ સેન્ટર આપણે ઉતર્યા છાત્રાલય શોપિંગ શાક માર્કેટ તરફ, એટલે એનું સાંજે સરસ નીલા આકાશ જેવું સરસ દ્રશ્ય હતું, એ શૂટ કર્યું. અને એ સાથે આજનો વરસાદનો વીડિયો આપણે આ સાથે શેર કરીએ છીએ. આ સાથે આપણે ચોત્રીસ ચર્ચા એક બીજો વીડિયો શેર કરવાનો છે, જેમાં ખેડાની ચહલ પહલ બતાવવાના છીએ. તો મિત્રો, આ વીડિયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો અને GP Series ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.